શેનો સ્ટોલ છે?
નમસ્કાર, અમારે સ્ટોલ છે ઇનોવેક બાયોસાયન્સનું છે અને ટોટલી ઓર્ગેનિક પ્રોડક્ટનું છે, જેની અંદર અમે ટોટલી બેક્ટેરિયલ પ્રોડક્ટ બી છે, ટોટલી ઓર્ગેનિક બીજી બી બધી પ્રોડક્ટો છે અમારી જોડે અને કોમ્બો કીટ બી છે અમારી જોડે. બટાકામાં સાઈઝ માટે ઢેબો પણ છે અમારી જોડે. એ રીતનો અમે આખો સ્ટોલ છે. બીજી અમારી જોડે ટેટી તરબૂચની અંદર લગાવવા માટે ફેરોમોન ટ્રેપો પણ છે, મુંડા માટે મેટાવક પણ છે. એ રીતે બાયો ફર્ટિલાઇઝરનું આપણો આખો સ્ટોલ છે ઇનોવેક બાયોસાયન્સ.
શેરડી તરબૂચ માટે પણ?
ઇવન હરેક પાક માટેનું આપણું સોલ્યુશન, સજેશન અને દવા બી છે આપણી પાસે.
તો ડીસાના ખેડૂતો જો આ વસ્તુ લેવી હોય તો ક્યાં મળી જશે?
ડીસાના ખેડૂતોને લેવી હોય આ વસ્તુ તો અમારે દરેક જિલ્લા વાઇઝ ડિસ્ટ્રીબ્યુટર અમારા છે.
હા.
જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અમારા ડીલર ડિસ્ટ્રીબ્યુટર છે, એમનો કોન્ટેક્ટ કરી અને અમારી દવા લઈ શકે.
Thank you sir.
ખૂબ ખૂબ આભાર.
કેટલા માટે આ કેટલા મૂકવામાં આવે?
હા?
આ બે
મિત્રોને જણાવો, તમારે શેનો સ્ટોલ?
આ પ્રોજી એગ્રો પ્રાઇવેટ લિમિટેડ વડોદરાથી કંપની છે. 2008થી આપણે ઓર્ગેનિકમાં કામ કરીએ છીએ અને અત્યારે ડીસા ડેશ એક્સપોની અંદર આપણે સ્ટોલ કરેલો છે. અમારી પ્રોડક્ટમાં એક ઘન જીવામૃત છે કે અત્યારે ખેડૂતોને જીવામૃત બનાવવા માટે ગાય જોઈએ તો એ બધું ભેગું કરવું પડે, તે તકલીફ ના પડે એ માટે રેડી ટુ યુઝ જીવામૃત બનાવેલું છે. હા, એમાં કઈ મિક્સ કરવાની જરૂર રહેતી નથી. ડાયરેક્ટ જ એને 5 દિવસ હાથો લાવીને જમીનમાં આપી શકાય છે. પણ એક ચોકીદાર દવા છે કે જે ફળમાખી અને જીવાત માટે સારું કામ કરે છે. આ પણ ઓર્ગેનિક દવા છે જેમાં નીમ ઓઇલ, યુકેલિપ્ટસ, ચીલી, ગાર્લિક વનસ્પતિના અર્ક આધારિત દવા છે. અને પ્રોજી કંપની એ લગભગ 2008થી ખેડૂતો માટે ઓર્ગેનિક પ્રોડક્ટો આપી રહી છે કે આ વન વૃદ્ધિ પાવડર પણ માર્કેટની અંદર સારો ચાલે છે. તો આ આપણો પોર્ટફોલિયો છે અને એ જ આશા છે કે ખેડૂત મિત્રો ધીરે ધીરે ઓર્ગેનિક તરફ આગળ વધે.
પછી સર, કે જે ધાનેરાના છે ખેડૂતો અને ડીસાના ખેડૂતો, એમને જે ક્યાં વસ્તુ મળી રહે?
ડીસાની અંદર આપણે નાગદેવ એગ્રો આખોલ ચોકડી છે, સરદાર એગ્રીટેક છે કાંટમાં, હાર્દિક એગ્રો છે ડીસાની અંદર, ધાનેરામાં ગણેશ એગ્રો સેન્ટરની, હા, ધાનેરામાં ભીખાભાઈના ત્યાં પણ, કોથાવાડામાં સર્વોદય એગ્રો છે.
ગણેશ ધાનેરામાં. હા, આ ક્યાંની છે તમારી જે બ્રાન્ચ?
કંપની છે વડોદરાની છે.
વડોદરા.
હા, લંડનનો ગ્રુપ છે, માન્ચેસ્ટર લંડનનું એસ્કોટ ઇન્ટરનેશનલ કરી. અને આપણે અત્યારે ચોકીદાર, આ તમે જોઈ શકો છો કે આ ચોકીદાર ઉપર ખાસ ફોકસ છે કે જેથી પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ માર્કેટની અંદર આપણે ઓછો કરાય છે અને ધીમે ધીમે ખેડૂતો ઓર્ગેનિક તરફ આગળ વધે અને આપણે ભારત માતાને અને ધરતી માતાને સમૃદ્ધ બનાવીએ.
Thank you, thank you sir. નમસ્કાર સર. નમસ્કાર. મિત્રોને જણાવો, ખેડૂત મિત્રોને તમારે સ્ટોલ છે?
એક જ મિનિટ હો. અમારો સ્ટોલ છે સબમર્સિબલ પંપ, ને સુરક્ષિત ચલાવવા માટે જે કંપની અડધો એચપી લઈ અને 400 એચપી સુધી પેનલ મેન્યુફેક્ચર કરે છે. એમાં do, star delta, single phase બધા પ્રકારના પેનલ મેન્યુફેક્ચર કંપની કરે છે.
હા, આમાં શું ખેડૂતોને શું ફાયદો એમ કે?
અમારા પેનલ લગાવવાથી ખેડૂતોને મોટો ફાયદો થાય કે એક તો ચાલુ બંધ કરવું એકદમ આસાન થઈ જાય. બીજા નંબરની અંદર ખેડૂતોને વારંવાર લાઇટ ફોલ્ટના કારણે જે મોટર બળી જતી હોય એમાં બળતી નથી, બરાબર. અને નવી અમારી ટેકનોલોજી છે જે આ સ્માર્ટ ડિજિટલ,
હા હા
આ ટેકનોલોજી જે છે એ મોટરને 99.99% સુરક્ષિત રાખે છે. જ્યારે મોટરનો લોડ ઘટી જાય કે વધી જાય ત્યારે મોટર તરત બંધ કરી દે છે, જેથી ખેડૂતને મોટર બળવાના ચાન્સ ખૂબ ઘટી જાય છે.
બંધ કરી ઘટી જાય, ફાયદો થાય.
બરાબર.
એમાં શું પ્રાઇસમાં છે આ?
હા, અમારી કંપની અડધો એચપી થી લઈ અને છેક 400 એચપી સુધી આખી પ્રોડક્ટ મેન્યુફેક્ચર કરે છે. અમારી પ્રાઇસ એક્ઝામ્પલ તરીકે અડધો એચપી નું પેનલ છે તો 500 રૂપિયાની આઈટમ થી લઈ અને 50,000 1 લાખ સુધીના પેનલ અમારે મેરે અને બધા કસ્ટમાઇઝ પેનલ, ખેડૂતોની કોઈ રિક્વાયરમેન્ટ, કોઈ કંપનીની કોઈ રિક્વાયરમેન્ટ હોય તો એવા બી પેનલ કંપની બનાવે છે.
હા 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 તમારે ક્યાંની બ્રાન્ચ છે?
કંપની મેન્યુફેક્ચર દિયોદર GIDC F1 international private limited, જૂનું નામ કંપની તો અંબિકા પેનલ.
હા, અંબિકા પેનલ.
અત્યારે કંપનીનું નામ ચેન્જ થઈ અને F1 panel નામ થયું છે.
અને જે ડીસાના ખેડૂત મિત્રો છે, આ જે ધાનેરાના છે, એમને કદાચ આ જે વસ્તુ જોઈતી હોય તો ક્યાં મળી શકે?
તો આપણો સ્ટોલ છે, આપણો ડીલર ડીસાની અંદર આખો ચોકડી, આશાપુરા ટ્રેડિંગ, રાજુભાઈ ઠાકર, ત્યાં ટોટલ પ્રોડક્ટ આપણે અવેલેબલ છે, ત્યાં મળી જશે એમને.
આખો બરોબર. હા,
સર્વિસ બી ત્યાં સારી પ્રોવાઈડ થશે.
Thank you, thank you.
Thank you.
હા, મિત્રોને જણાવો તમારે શેનો સ્ટોલ છે? રમેશભાઈ નામ? રમેશભાઈ.
હા સાહેબ, મારું નામ છે રમેશ ચૌધરી અને અમારા પંચગંગાના સ્ટોલની અંદર તમે મુલાકાત લીધી તે બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અમારી જોડે કોઈ વેજીટેબલની અંદર બધી કંપની છે ઔરંગાબાદની, કંપનીનું નામ છે પંચગંગા સીડ્સ, જે ડુંગળીની અંદર સૌરાષ્ટ્રની અંદર 80% એનો શેર છે. અત્યારે 80% એનો શેર સેલ એ કરે છે. ડુંગળીની અંદર તમને વ્હાઈટ બી ડુંગળી મળી જશે, યલો બી ડુંગળી મળી જશે, જે માગો વેરાયટી મળી જશે. ભીંડાની અંદર અમારી જોડે સમીરા કરીને વેરાયટી છે, તમે ભીંડા બી જોઈ શકો છો. બીજા નંબરમાં ટોમેટા ઈંડા ટાઈપની વેરાયટી છે મારી જોડે. બીજા નંબરમાં ગોળ બી વેરાયટી છે. મકાઈની અંદર મારી જોડે 4 થી 5 વેરાયટી છે, જે તમને શિયાળાની અંદર અને બીજા નંબર ચોમાસાની અંદર બંને ડબલ ક્રોસમાં છે, સિંગલ ક્રોસમાં છે. બીજા નંબરમાં દૂધી, દૂધીની અંદર મારી જોડે વેરાયટી છે. બીજા નંબર મરચી, તો મરચી સારા કરીને વેરાયટી છે, જે ડીસા માર્કેટની અંદર પોપટી કલરનું જે મરચું ચાલે છે એ બી વેરાયટી છે. બીજા નંબરમાં મારી જોડે G4 કરીને વેરાયટી જે મરચામાં છે, જે તીખી વેરાયટી છે, એના વગર બીજી બે વેરાયટી છે. રીંગણની અંદર તમને બધી વેરાયટી મળી જશે, દખણી વેરાયટી મળી જશે, ભટ્ટા વેરાયટી મળી જશે. તમામ પ્રકારના તમે વેજીટેબલ જોઈ શકો છો.
અને
આ બ્રાન્ચ છે ઔરંગાબાદની. ઔરંગાબાદ. બધું જ છે. અહીંયા આપણે જો ડીસાની અંદર જોતું હોય તો ડીસાની અંદર અકુલ ચાર રસ્તા દર્શન એગ્રોમાં મળી જાય. દર્શન એગ્રો એ મારા કંપનીના ડિસ્ટ્રીબ્યુટર છે. ધાનેરાની અંદર માધવ એગ્રો, માધુભાઈ કરીને. હા, માધવ. બરોબર, સરસ થઈ ગયું. ઓકે.